Hello friends, welcome to our cooking channel Bharati Creation. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ મમરાની ચીક્કી, એકદમ સિમ્પલ રીતથી અને બજાર કરતાં પણ સારી. તો ચાલો બનાવીએ. બજાર જેવી ક્રિસ્પી મમરાની ચીક્કી બનાવવા માટે આપણે એક બાઉલ મમરા લઈશું અને તેનાથી અડધો કપ જેટલો આપણે છીણેલો ગોળ લીધો છે અને થોડીક પિસ્તાની કતરણ લીધી છે, જે આપણે ચીક્કીને ડેકોરેટિવ કરવા માટે વાપરીશું. સૌ પહેલાં આપણે જે મમરા લીધા છે તેને સરસ રીતે મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. જો તેમાં કોઈ મમરામાં મોઇશ્ચરાઇઝર હોય તો તે ઉડી જાય અને મમરા આપણે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય, જેથી ચીક્કી પણ સરસ ક્રિસ્પી બને. મીડિયમ ફ્લેમ પર આપણે આ મમરાને એકથી બે મિનિટ માટે શેકી લઈએ. બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોઈશું તો આપણા મમરા સરસ રીતે શેકાઈ ગયા છે. આપણે એકાદો મમરો આમ તોડીને જોઈશું તો સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે આ મમરાને એક બાઉલમાં કાઢી લઈશું. એ જ કઢાઈને આપણે ફરીથી ગેસ પર મૂકી છે અને તેમાં એક કપ જેટલો છીણેલો ગોળ લીધો છે. આ ગોળ આપણે જે રેગ્યુલર યુઝ કરીએ છીએ તે જ લીધો છે અને તેમાં બે ચમચી જેટલું પાણી મિક્સ કરીશું અને મીડિયમ ફ્લેમ પર આપણે આ ગોળની ચાસણી બનાવવાની છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું, હાઈ ફ્લેમ પર નહીં કરીએ. આપણે ગોળનો પાયો કરવા માટે સતત કન્ટિન્યુઅસ પાંચથી સાત મિનિટ મીડિયમ ફ્લેમ પર આપણે આ ગોળનો પાયો તૈયાર કર્યો છે. અને તમે જોશો, જ્યારે આપણે પહેલાં ગોળને પીગળાવવા માટે મૂક્યો હતો ત્યારે સહેજ પતલો હતો અને અત્યારે સરસ ઘટ્ટ થઈ ગયો છે. પરંતુ તોય પણ ખબર ન પડે તો ચેક કરવા માટે જે આપણે આ ગોળનો પાયો કર્યો છે તેના થોડાક ડ્રોપ્સ આપણે પાણી ભરેલી વાટકીમાં નાખીશું અને આને સહેજ ઠંડુ થવા દઈશું. હવે આપણે જે ગોળનો ડ્રોપ્સ આપણે નાખ્યા હતા તો તેને કટ કરીશું તો તે સહેજ સરળતાથી ક્રન્ચી હોય તે તે તૂટી જાય છે. એટલે આપણે આ ગોળનો પાયો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે ગોળનો પાયો તૈયાર કર્યો છે તેમાં જે આપણે શેકીને મમરા રાખ્યા હતા તે જરૂરત પ્રમાણે મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ મમરાને આપણે ગોળના પાયામાં સારી રીતે મિક્સ કરી દઈએ. જ્યારે તમે મમરા નાખો પછી આ કામ છે તમારે સહેજ ઉતાવળથી કરવાનું, જેથી જે પાયો છે તે ઠંડો ના થાય. મમરાની ચીકી બનાવવા માટેનું મિશ્રણ આપણું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આ ચીકીને આપણે અત્યારે આવી નાની નાની પ્લેટો લીધી છે, તેને આપણે પહેલાં તેલથી કે ઘીથી સારી રીતે ગ્રીસ કરી લઈશું અને તેની ઉપર મેં પિસ્તાની કતરણ નાખી છે. હવે જે આ મમરાની ચીકીનું જે મિશ્રણ બનાવ્યું છે તે આપણે આમાં થોડુંક થોડુંક પાથરી દઈશું.
મિશ્રણ બાઉલમાં નાખીને પછી આપણે પાણીવાળો સહેજ હાથ કરશું અને સહેજ આ રીતે પ્રેસ કરી લઈશું, જેથી ચીકીનો શેપ સરસ આવી જાય. આપણે જે મમરાની ચીક્કી બનાવવા માટેનું મિશ્રણ કર્યું છે તેમાં બધા મિશ્રણમાંથી આ રીતે ચીક્કી તૈયાર કરી લઈએ. હવે જે આપણે પ્લેટમાં મમરાનું મિશ્રણ નાખ્યું હતું તે પ્લેટને થોડીક વાર ઠંડી થવા દઈશું, પછી તેમાંથી આપણે ચીક્કી કાઢીશું. જે આપણે મમરાનું મિશ્રણ બનાવ્યું હતું તેમાંથી મેં થોડાક લાડુ પણ બનાવ્યા છે. આ મિશ્રણમાંથી તમે નાના નાના લાડુ પણ બનાવી શકો છો. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે જોઈશું તો જે આપણે ચીક્કીને અંદર મોલ્ડમાં નાખી હતી તો તમે જુઓ છો સરળતાથી બહાર નીકળી જાય છે અને આપણી મમરાની ચીક્કીનો લુક ખૂબ જ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે બજાર કરતાં એકદમ સસ્તી અને બનાવવામાં એકદમ સિમ્પલ એવી મમરાની ચીક્કી. તેની સાથે આપણે એ જ મિશ્રણમાંથી થોડાક લાડુ પણ બનાવ્યા છે. તમે લાડુ પણ આ રીતે જ બનાવી શકો છો. અને જો તમને આ મમરાની ચીક્કીનો રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ thank you.